અમરેલી જિલ્લામાં રાત્રિના સમયે કમોસમી વરસાદ શરૂ થયો હતો. અમરેલી, સાવરકુંડલા, લીલિયા, લાઠી પંથકમાં વરસાદ પડ્યો હતો. આ સાથે ખાંભાના અનેક ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ખાંભા ગીરના વાંગધ્રા, રબારિકા, ભૂંડણી ગામોમાં, લીલિયાના એકલેરા, હરિપરા, લાઠીના પ્રતાપગઢ, અકાળા સહિતના ગામોમાં વરસાદ પડ્યો છે. અવિરતપણે ધીમી ધારે વરસાદ વરસતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ ઉપરાંત રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં ડુંગર માંડળ, ડુંગર પરડા, કુંભારિયા, દેવકા, બાલાપર, મસુંદડા સહિતના આસપાસના વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. ભારે વરસાદને લઈ ડુંગરની સ્થાનિક નદીમાં પૂર આવ્યું છે અને રસ્તાઓ પર વરસાદી પાણી વહેતા થયા છે. તો આ સાથે જાફરાબાદ કોસ્ટલ બેલ્ટમાં પણ આખી રાત ધોધમાર વરસાદ વરસ્યો છે. જાફરાબાદ શહેર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. ગામની શેરીઓ અને દરિયાઈ કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં પાણી ભરાયા છે.